આપણે રાગ વૃંદાવની સારંગ જે ચાલી રહ્યો છે એમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ હું તમને હવે વગાડીને બતાવું છું કે કયા કયા સ્વરોનો ઉપયોગ ક્યાં ક્યાં ઠેરાવ આવશે, કેટલો લંબાવવાનો છે તાલ પ્રમાણે, એ વસ્તુ ખાસ અગત્યની છે. તમે જો નોટેશન જોઈને મેં જે રીતના બતાવ્યું છે એ રીતના તમે વગાડતા થઈ ગયા હોય તો પછી તમારે આ વિડીયો જોવાની જરૂર નથી. પણ કદાચ કોઈ મુદ્દો રહી ગયો હોય ને એમાં તમારે મિસ્ટેક થતી હોય તો ચોક્કસ આ વિડીયોને ધ્યાનથી બે ત્રણ વાર જોઈ લેજો અને પછી સમજીને એમાં સુધારો કરી લેજો. અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. સોનલ એક જ સ્વર ઉપર છે. ગરબો, જો ગર એક માટે એક છે પણ બો માટે બે સ્વરો છે. સારે ગરબો, તો સોનલ ગરબો, બરાબર. સી રે, સી રે, સી રે એ, રે માટે બે સ્વરો છે. સી રે અંબે મા, અંબે એ, તો બે માટે બે સ્વરો છે. અંબે એ મા. ચાલો ધીરે ધીરે, ચાલો, ચા માટે બે અને એનું રિટર્ન લો માટે ચાલો, મ રે મ મ રે ધી રે, બંને માટે બબે બબે ધી રે સા રે ધી રે રે સા સા રે. પછી ધી, હા હા, અહીંથી ધી ધી ચાલો ધીરે ધી. જો આ ફક્ત ધી માટે ચાર સ્વરો છે. ધી ની સા ની રે, ધી ની સા ની રે, આ રીતના સળંગ આવવું જોઈએ. ધી રે, રે માટે સા, રે મા, મા માટે ની પ મા, બરોબર. હવે હે કેટલું લંબાવું છે તાલ પ્રમાણે. હે એ તાલ સાથે લઈશું એટલે તમને ખ્યાલ આવી જશે. ચાલો ધીરે, તો એના માટે એક સાત છે. ચાલો ધીરે સા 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 સા, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે. જો મ મ મ મ રે સા, ચાલો ધીરે ધીરે, ચાલો, છેલ્લું જે આવ્યું ચાલો ધીર ધીરે. હા, અહીંયા થોડોક ઠેરાવશે. જુઓ, ચાલો ધીરે રે સારે ધીરે ધીરે માં, આ આગળ આવી ગયું. તો આ રીતના જ્યાં ઠેરાવ છે ત્યાં ઠેરાવ આવવો જોઈએ, નહીં તો તાલમાંથી તમે નીકળી જશો. હવે અંતરો. સખીઓ રે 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 માં સખીઓ સંગાથે, જો અહીંયા થોડોક ઠેરાવ છે, સંગાથે મ પા પ મ સંગાથે કેવા કેવા મ રે, કે માટે બે સ્વરો છે, મ રે વા માટે બે સ્વરો છે, રે સા કેવા ઘૂમે ઘૂમે સાની ની રે છે, બરાબર. સખીઓ સંગાથે કેવા ઘૂમે છે. હવે સીધા અહીંથી તાર સપ્તકમાં જવાનું છે, સા ઉપર, સાથી ડાયરેક્ટ કૂદકો સા ઉપર, અરે સોરી મ ઉપર. હે મા, તાલ પ્રમાણે લંબાવું છે. હે મા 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 ની પ ની ની પ મ હે મા આ હે મા આ. જો અહીંયા હે મા, આ ફક્ત આકાર છે. હે મા હે મા, ફરીથી જોઈ લો. હે મા હે મા હે મા હે મા. પછી પાછું સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, બરોબર, એ આવી ગયું. એટલે હવે ફરર ફૂંદડી ફરર, એ પણ આગળની લાઈનના જેવું જ છે. કોની લાઈનની કોપી છે એ તમે જાતે નક્કી કરી લેજો. સા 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 ફરર ફૂંદડી સાની સારે ફૂંદ ડી, ડી માટે બે સ્વરો છે. ફરતા ફરતા, તા માટે બે, ફર એક જ સ્વર ઉપર આવશે. જોઈએ ફર સા ઉપર, ફર તા અંબે માં ચાલો ચાલો ધીરે ધીરે માં, બરાબર. પછી સુર લગાડવો. તો આ જે જે ઠેરાવ હતો, તાલ પ્રમાણે કેટલું લંબાવવાનું છે એનું મેં તમને સમજાવવાની કોશિશ કરી છે. હવે નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે હું તમને વગાડીને બતાવીશ, પણ એ પહેલાં આ રીતના મેં જે રીતના સમજાવ્યું છે એ રીતના તમને પરફેક્ટ વગાડતા આવડી જાય, તમારા ફિંગરિંગ સેટ થઈ જાય, ઠેરાવની ખબર પડી જાય, એના પછી તમે તાલ સાથે લેજો. અને તાલ ગરબાનો જ છે અને ગરબાનો તાલ મેં તમને સમજાવેલો છે, બરાબર શીખવાડેલો છે, એટલે તમને કોઈ વાંધો આવી શકે નહીં. પણ છતાં હું તમને તાલ સાથે એકવાર હાથ ઉપર આપીને બતાવીશ, પછી તાલ સાથે વગાડીને બતાવીશ. ઓકે, નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.